તો મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ જે આ મકાનની અંદર પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનો બસો વર્ષ પહેલા જન્મ થયો હતો અને આ મકાન બસો વર્ષ કરતા પણ જૂનું છે. અને હવે આપણે આવી ગયા છીએ રામજી મંદિરે, તો તેમના પણ દર્શન કરીએ. મિત્રો, અહીં જે લાલજી મહારાજ તમે જોઈ રહ્યા છો, એક લાઈનમાં ચાર લાલજી મહારાજ, તેમાંના એક લાલજી મહારાજ ખુદ ભગવાને વાલમપીર બાપાને અર્પણ કરેલા છે. આપણે આવી ગયા છીએ પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાની જે જૂની યાદો બધી, જ્યાં ઢોલીઓ છે, તેમની લાકડી છે, તેમની પાઘડી છે, તેમના વસ્ત્રો છે, તો તમામ આવી જૂની યાદો આ રૂમની અંદર રાખવામાં આવી છે.
સંવંત અઢારસો એસી માં સંવંત અઢારસો એસી માં સુખમય સમય થયો, આછરી તોને તારવા એ પીરનો ગારીયાધાર જન્મ થયો.
બાપાએ હમણાં બાબરા બાજુમાં દેરડી ગામ છે, ત્યાંના એક ખેડૂત કોળી સમાજમાંથી હતા, એને જીરું વાવેલું હતું. એટલે બાપાને એને ક્યારેય ગારીયાધાર પણ એ ખેડૂતે જોયું નહોતું કે ગારીયાધાર ક્યાં આવ્યું, ખાલી નામ સાંભળ્યું હતું ગારીયાધાર ગામ છે એવું. અને બાપાના યુટ્યુબ ઉપરના વિડીયો જોતા હતા, એ કાયમ જોતા હોય તો વિડીયો જોવામાં આવ્યો. એનું જીરું ખરાબ થઈ ગયું હતું. બધા એવું કહેતા હતા કે આ જીરુંને તમે કાઢી નાખો, આ જીરું પાવાથી ખર્ચો કરવાથી કાંઈ વળવાનું નથી. તો એ ખેડૂતે મનમાં સંકલ્પ કર્યો કે બાપા જો હું વિડીયો જોઉં છું બાપાનો અને બાપા જો પરચા આપતા હોય તો મને આ જીરામાં ફાયદો કરાવી દે, આ હું સવાર થાય ત્યાં જીરું સારું થવું જોઈએ, કોઈ એવું ન કહે કે કાઢી નાખો અને એમાં ઉતરવું જોઈએ, તો બાપાના ચરણે હું વીઘે એક કિલો જીરું ધરીશ, એવો સંકલ્પ કર્યો મનોમન, કોઈને કીધું પણ નહીં એણે રાતે. અને સવારે જઈને જોવે છે તો એ જીરું આખું બદલાવ આવી ગયો હતો. એમ આજુબાજુના ખેડૂતો એને મંડ્યા કહેવા કે આ જીરું તારું એક રાતમાં કેમ આટલું બધું સુધરી ગયું? પછી એને જીરું પણ એને ખૂબ ઉતર્યું, વીઘે છ સાત મણ જેવું વીઘે જીરું ઉતર્યું. એટલે એને ત્યારથી એને એ સંકલ્પ લઈને આવ્યા અને અહીંયા ગામ ગારીયાધાર ગોતતા ગોતતા ગારીયાધાર આવ્યા અને એને ખૂબ ભાવ થયો. એટલે આ બાપાનો પરચો છે કે જેને અજાણ્યા માણસો માટે આવું કામ કરે છે બાપા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાયલમાં. તો મિત્રો, આજે આપણે ગારીયાધાર શહેરમાં પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાની બસોમી જન્મ જયંતી ઉજવાઈ રહી છે. તો આપણે અત્યારે તેમના જન્મસ્થળ ઉપર આવી ગયા છીએ, જ્યાં સવારમાં તેમની પૂજન વિધિ, ધજારોહણ તેમજ બપોરના બટુક ભોજન અને મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીં જે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાની જે જન્મ જયંતી નિમિત્તે જે કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે તે સંપૂર્ણપણે આપને નિહાળવા મળે. તો મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ જે આ મકાનની અંદર પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનો બસો વર્ષ પહેલા જન્મ થયો હતો અને આ મકાન બસો વર્ષ કરતા પણ જૂનું છે અને છતાં પણ અડીખમ ઊભું છે.
રામ જય સતગુરુ દેવા. ઓમ જય સતગુરુ દેવા. હે પ્રભુ, આપનો જય જયકાર.
બાપાની જન્મ જયંતી નિમિત્તે અહીંયા અમે બધા ભેગા થયા છીએ. આ વાલમપીર બાપાનું જન્મ સ્થળ છે. આને બસો વર્ષ થઈ ગયા, વધારે થઈ ગયા છે, પણ છતાં છતના આધારે અહીંયા ટકી રહ્યું છે.
આજે જેઠ સુદ જેઠ સુદ બીજ અને વાલમરામ બાપાની બસોમી જન્મ જયંતિ નિમિત્તે અહીંયા અઢારે વર્ણના લોકો ભેગા થઈને ખૂબ આનંદ કર્યો અને ઉત્સવ કર્યો અને વાલમરામ બાપાને ધજા ચડાવી.
આજે આપણે પરમ પૂજ્ય સંત શ્રી વાલમરામ બાપાની જે બસોમી જન્મ જયંતી ઉજવાઈ રહી છે, તો આપણે તેમના જન્મ સ્થળના દર્શન કર્યા. ત્યારબાદ હવે આપણે આવી ગયા છીએ કે તેમની જગ્યામાં, જ્યાં અત્યારે બટુક ભોજન તેમજ મહાપ્રસાદ અને મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે તેમના બસોમી જન્મ જયંતી દિવસે તેમના દર્શન કરીએ અને મહાપ્રસાદનો લાભ લઈએ.
જય વાલમપીર. આજે વાલમરામ બાપાની બસોમી જન્મ જયંતિ નિમિત્તે નાના નાના બાળકોને બટુક ભોજન તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારબાદ રાત્રે ભજન, ધૂન અને રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવેલ છે અને નાના નાના બાળકોને પેન્સિલ અને પેનનું વિતરણ પણ ચાલુ છે. જય વાલમપીર.
જલારામ.
બાપાની જય, ભોજલરામ બાપાની જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર.
આજે પૂજ્ય બાપાની બસોમી જન્મ જયંતી નિમિત્તે અમે વિવિધ કાર્યક્રમો રાખ્યા છે. એમાં અત્યારે બટુક ભોજન અને મોટાનો મહાપ્રસાદ થોડો રાખ્યો છે. સિવાય બાપાને સાંજના પણ બાપાના જન્મસ્થાન ઉપર ખીચડી ને રોટલી ને બટેટાનું શાક ને આવું નાનું આયોજન ત્યાં પણ ઘણું રાખ્યું છે. અને બાપાની અમારી અહીંયા વાલમરામ બાપાની ચેતન સમાધિના સ્થાન ઉપર અત્યારે ખૂબ બાળકો પ્રસાદ લેવા અહીંયા આવે છે અને પ્રસાદ લે છે. અમને તો હાજરા હજુર છે ગારીયાધાર શહેરને, તાલુકાને, આખા તાલુકાને કે જે સંકલ્પ કરે એ સો ટકા પૂરી કરે છે. બાપા ચેતન સમાધિ અમારી જાગૃત છે. બસ આજે કાર્યક્રમ એટલો જ છે અને રાત્રે બાપાને અહીંયા સ્થળ ઉપર જગ્યામાં ધૂનનો કાર્યક્રમ રાખ્યો છે, મહિલાનો સત્સંગ હોય છે અને પછી રાત્રે પૂરું કરીએ છીએ.
આવી તિથિ મારા પીરની આજ, આવી રે તિથિ મારા પીરની આજ, વિદાયો એ વાલમ રામની રે વાલમ પીર, વિદાયો એ વાલમ રામની રે વાલમ પીર. આવી તિથિ મારા પીરની આજ, આવી રે તિથિ મારા પીરની આજ, વિદાયો એ વાલમ પીરની રે વાલમ પીર વિદાયો વાલમ પીરાની રે વાલમ પીર.
તો આજે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાની જે બસોમી જન્મ જયંતિ નિમિત્તે જે કાર્યક્રમ યોજાયો હતો તે સંપૂર્ણપણે આપણે નિહાળ્યો. વાલમપીર બાપાના દર્શન કર્યા, તેમના જન્મ સ્થળ વિશે બધી જાણકારી મેળવી, તેમના ઇતિહાસ વિશે પણ બધી જાણકારી મેળવી. તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય વાલમપીર બાપા જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ વાલમપીર બાપાના બસોમાં જન્મ જયંતિ નિમિત્તે તેમના દર્શન કરી શકે અને તેમનો જે કાર્યક્રમ યોજાયો હતો તે સંપૂર્ણપણે નિહાળી શકે.